jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. આજનો વીડિયો જે છે એ વીડિયો kadvachuth ક્યારે છે, કડવા ચોથમાં દર્શન, ચંદ્ર દર્શન કેટલા વાગે કરવા, તો એ બધી જાણકારી આપવાનું છે. એવું કહેવાય છે કે આ વખતે કડવા ચોથનું વ્રત જે છે દસ ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવારના દિવસે શાસ્ત્રના મત પ્રમાણે આસો વદ ચતુર્થીના દિવસે કરવામાં આવે છે કડવા ચોથનું વ્રત. કડવા ચોથની અંદર સવારે sargi ખાવાનો સમય જે છે સવારના સાડા ચાર વાગે sargi ખાવાની રહેશે. કડવા ચોથની અંદર જે પૂજાનો સમય જે છે સાંજે પાંચ વાગ્યાને સત્તાવન મિનિટથી સાંજના સાત વાગ્યાને આડત્રીસ મિનિટનો સમય રહેશે. સાંજે ચંદ્ર દર્શનનો સમય જે છે આઠ વાગ્યાને તેત્રીસ મિનિટે ચંદ્ર દર્શન કરી અને પતિદેવના દર્શન કરવાનું રહેશે. એવું કહેવાય છે કે આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ જે બહેનો હોય પોતાના પતિદેવના આયુષ્ય માટે આ વ્રત કરે છે. અન્ન અને જલનો ત્યાગ કરીને મા પાર્વતીની પૂજા કરે છે, શિવ પરિવારની પૂજા કરે છે, કડવાની પૂજા કરે છે અને ચંદ્રદેવની પૂજા કરે છે. આ વ્રત કરવાથી પતિના પ્રેમમાં વૃદ્ધિ થાય છે. આ વખતે રોહિણી નક્ષત્રમાં ચંદ્રદેવ છે એટલે આ વ્રતથી પતિ પત્નીના પ્રેમમાં વૃદ્ધિ થશે. આ વ્રત દ્રૌપદીએ પણ કર્યું હતું. આ વ્રતની અંદર સફેદ અને કાળા રંગના વસ્ત્ર બહેનોએ ન પહેરવા જોઈએ. ચંદ્રદેવના દર્શન જ્યારે કરતા હોય ત્યારે એની અંદર દીવો મૂકી ચંદ્રદેવના દર્શન કરવા બહેનોએ, ત્યારે ઓમ સોમાય નમઃ અગિયાર વખત ચંદ્રદેવનો આ મંત્ર બોલી ચંદ્રના દર્શન કરજો, પતિદેવના દર્શન કરજો, જેથી પતિ પત્નીમાં જે અણબનાવ થતા હોય ને એમાંથી પણ મુક્તિ મળશે. એવું કહેવાય છે કે આ વ્રતથી જીવન સાથી નો પ્રેમ સદૈવ રહે છે. jay bhagwan.